કાલે હું એક ફેમિલી ફંક્શનમાં ગયો હતો, ત્યાં મને એક આશાસ્પદ યુવાન છોકરો મળ્યો. નવી નવી જોબ ચાલુ કરેલી. મને કે, અંકલ, હું એક iPhone seventeen Pro Max one T B લેવાનો છે. મેં એને પૂછ્યું કે તારે કેમ લેવો છે? એની પાસે કોઈ જવાબ નહોતો. તો કેવી રીતે લેવાનો છે? તો કે હું લોન કરવાનો છું ત્રણ વર્ષ. હવે તમે વિચારો કે જો ફોન એણે કદાચ લઈ લીધો અને ખિસ્સામાંથી એ ફોન નીચે પડી જાય ને એની સ્ક્રીન તૂટી ગઈ તો કેટલો ખર્ચો થશે? ના કરે નારાયણ, અને એ ફોન ચોરી થઈ ગયો તો ત્રણ વર્ષ સુધી હપ્તા ભરવાના, એના રાત્રે ઊંઘ આવશે? ના કરે નારાયણ, અને ઘરમાં કોઈ બીમાર પડી ગયું તો, અણધારો કોઈ એવો ખર્ચો આવી ગયો કે જે ખર્ચો એણે કરવો જ પડે તો, એ પોતે બીમાર થઈ જાય અને હોસ્પિટલાઇઝ થઈ ગયો તો શું કરવાનું? ત્રણ વર્ષ સુધી હપ્તા ભરવાના, હપ્તા અટકવાના? હપ્તા તો કપાવાના છે. કેવી રીતે લોન ભરાય? રાત્રે ઊંઘ પણ ના આવે. કદાચ નોકરી છૂટી ગઈ તો? સૌથી મોટી દુઃખની વાત એ છે કે અહેસાસય નથી અને સમજણ પણ નથી. ફોન શા માટે લેવો છે કે આવા ખર્ચા શા માટે કરવા છે? ફક્ત ને ફક્ત દેખાડો. બે દિવસ માટે લોકો વાહ વાહ કરશે, પછી ભૂલી જશે. પછી આવા ખર્ચાથી આપણી ઓળખ ઊભી થતી નથી. પહેલાં નક્કી કરો કે આ મારી જરૂરિયાત છે કે શોખ. હું જે ખિસ્સામાંથી પૈસા કાઢીને વાપરી રહ્યો છું, ખર્ચ કરી રહ્યો છું, એ ઇન્વેસ્ટ થઈ રહ્યા છે કે વેસ્ટ? જરૂરિયાત હોય તો સો ટકા ખર્ચો કરો, પણ શોખ માટે બ્રેક મારો. ખર્ચા કરો, દિલથી કરો, પણ સેવિંગ એટલું કરો કે પોતાની જિંદગીમાં પોતાની ફેમિલીને કોઈ મુશ્કેલી ના આવે. ખબર નથી કે કાલે શું થશે. એનાથી સારું સેવિંગ પછી જે બચે છે એમાંથી ખુશીઓ લાવો.